તમે જોઈ રહ્યા છો crime story by Prashant Dayal. આપણે વાત કરી રહ્યા છીએ છવ્વીસ જુલાઈ બે હજાર આઠના રોજ અમદાવાદમાં થયેલા સિરિયલ બ્લાસ્ટની. આ સિરિયલ બ્લાસ્ટની અંદર અમદાવાદમાં છપ્પન લોકોના મોત થાય છે અને દોઢસો કરતાં વધુ લોકો ઘાયલ થાય છે અને આ બોમ્બ મૂકનાર લોકો હતા ઇન્ડિયન મુજાહિદ્દીનના લોકો. તેમણે બ્લાસ્ટ કરતા પહેલાં રોક શકો તો રોક લો નામનો ચૌદ પાનાનો ઈમેલ પત્રકારોને મોકલ્યો હતો અને પછી અમદાવાદમાં એક સાથે વીસ જગ્યાએ બ્લાસ્ટ થાય છે. અમદાવાદ ધણધણી ઉઠે છે. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી આ માટે રૂપિયા પચાસ લાખનું ઇનામ જાહેર કરે છે અને આ તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપી દેવામાં આવે છે. પણ આ મામલે હવે આઈપીએસ અધિકારીઓ ક્રેડિટ લેવામાં હરીફાઈ કરી રહ્યા હતા. તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી, પણ વડોદરાના પોલીસ કમિશનર રાકેશ અસ્થાનાએ પોતાની રીતે તપાસનો દોર શરૂ કર્યો. ભરૂચના એસપી સુભાષ ત્રિવેદીએ પોતાની રીતે તપાસ શરૂ કરી અને સુરતના police commissioner R M S બ્રારે એક ટીમને બેંગ્લોર મોકલી દીધી હતી. જાજા રસોઈયા રસોઈ બગાડે તેવું થયું અને એટલે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અમિત શાહનું ધ્યાન દોરવામાં આવ્યું અને ગૃહ રાજ્યમંત્રી અમિત શાહે આદેશ આપ્યો, તમામ ટીમો પાછી ફરે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સિવાય આ મામલે કોઈ તપાસ નહીં કરે. જેને જરૂર છે એ પોલીસ અમલદાર બાકીના શહેરોમાંથી મદદ માગશે, પણ જ્યાં સુધી ક્રાઇમ બ્રાન્ચ મદદ માગે નહીં ત્યાં સુધી આ તપાસમાં કોઈએ સામેલ થવું નહીં. આમ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તપાસનો ધમધમાટ આગળ વધારી રહી હતી. આ ઘટનાને બે અઠવાડિયા એટલે કે પંદર દિવસ થઈ ગયા હતા. આશીષ ભાટિયાએ આખા મામલાની તપાસ કરવા માટે દસ અધિકારીઓની એક ફૌજ તૈયાર કરી દીધી હતી, જે ક્રાઇમ બ્રાન્ચ માટે ટેન કમાન્ડન્ટ હતા અને આ દસે દસ કમાન્ડો રાત દિવસ કામ કરી રહ્યા હતા અને આખી ઘટનામાં પાંચસો કરતાં વધુ જવાનો જોતરાયા હતા. પણ બે અઠવાડિયા થઈ જવા છતાં પરિણામ આવી રહ્યું નહોતું. સરકારનું દબાણ વધી રહ્યું હતું. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સતત પૂછપરછ કરી રહી હતી કે શું થઈ રહ્યું છે તમારા શહેરમાં, પણ ક્રાઇમ બ્રાન્ચ પાસે કોઈ જવાબ નહોતો. યાકુબ અલી નામનો એક ભરૂચનો કોન્સ્ટેબલ એક મહત્વની જાણકારી અભય ચુડાસમાને આપે છે અને અભય ચુડાસમા પાસે કેટલાક નંબર આવે છે. આ દરમિયાન જે ટીમો બહાર ગઈ હતી તેને જોઈન્ટ પોલીસ કમિશનર આશીષ ભાટિયાનો એક તત્કાલ મેસેજ મળે છે અને મેસેજ હતો, તાત્કાલિક અમદાવાદ પાછા ફરો.
અમદાવાદ પાછા કેમ ફરવું છે? કોઈની પાસે તેનો જવાબ નહોતો. ક્રાઇમ બ્રાન્ચની કામ કરવાની પદ્ધતિ એવી હતી, જે સૂચના મળે, જે આદેશ મળે તે જ પ્રમાણે કામ કરવાનું છે, બીજો કોઈ સવાલ પૂછવાનો નથી. બધી જ ટીમો ગુજરાત અને ગુજરાત બહાર ગયેલી બધી જ ટીમો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાછી ફરે છે અને જોઈન્ટ પોલીસ કમિશનર આશીષ ભાટિયા અને ડેપ્યુટી પોલીસ કમિશનર અભય ચુડાસમાની એક ગુપ્ત મિટિંગ ચાલી રહી હતી. આ ગુપ્ત મિટિંગ પૂરી કરી જ્યારે તેઓ બહાર આવે છે ત્યારે પાછા ફરેલી ટીમમાંથી એએસપી હિમાંશુ શુક્લ અને ડીવાયએસપી મયુર ચાવડાને બોલાવવામાં આવે છે અને કહેવામાં આવે છે, તમારી એક ટીમ તૈયાર કરો, તમારે ઉત્તર પ્રદેશ લખનઉ જવાનું છે. કેમ લખનઉ જવાનું છે? તો તેનું બ્રીફિંગ એવું આપવામાં આવે છે. એક સ્ફોટક માહિતી, પહેલી સ્ફોટક માહિતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી કે અમદાવાદમાં આ વીસ બ્લાસ્ટ જેણે કરાવ્યા છે એના માસ્ટર માઇન્ડ કોઈ છે તો એનું નામ છે અબુ બશર. અબુ બશર લખનઉમાં છે અને અબુ બશરને લાવવાનો છે. ઓપરેશન ગુપ્ત હતું અને ઉતાવળ પણ હતી, એટલે જ જોઈન્ટ સીપી આશીષ ભાટિયા તાત્કાલિક અમિત શાહ સાથે વાત કરે છે અને આ ભારતની પહેલી તપાસ એવી હતી કે જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક ચાર્ટર ફ્લાઇટ ફાળવવામાં આવે છે. ઉત્તર પ્રદેશ જવા માટે ગુજરાત સરકાર એક ચાર્ટર ફ્લાઇટ આપે છે અને એએસપી હિમાંશુ શુક્લ, ડીવાયએસપી મયુર ચાવડા તેમની ટીમ સાથે લખનઉ પહોંચે છે અને ઉત્તર પ્રદેશની પોલીસની જાણ બહાર એક ગુપચુપ આખું ઓપરેશન હાથ ધરવામાં આવે છે. અબુ બશર તેમને મળી જાય છે. અબુ બશરને લઈને આ ટીમ અમદાવાદ પાછી ફરે છે. અબુ બશરનું નામ આવ્યા પછી હવે ઘણા બધા નામ ખુલવાના હતા. ઉત્તર પ્રદેશ પોલીસે સંભવતઃ જેટલી મદદ જોઈએ એટલી આપી હતી, પણ ઉત્તર પ્રદેશ પોલીસને એ ખબર નહોતી કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને અબુ બશરની કેમ જરૂર છે. હવે આખી ઘટનાની અંદર એક બીજો ટેકનિકલ પ્રોબ્લેમ પણ આવી રહ્યો હતો કે સરકારી નિયમ પ્રમાણે જે સરકારી કર્મચારીને વિમાન માર્ગે જવાનું છે તે અધિકારી પોલીસના નિયમ પ્રમાણે ઓછામાં ઓછો ડેપ્યુટી એસપી કક્ષાનો અધિકારી હોવો જોઈએ. તેની તેનાથી નીચેના અધિકારીઓને જો વિમાન માર્ગે પ્રવાસ કરવો છે તો સરકારની મંજૂરી જોઈએ. પણ મામલાની ગંભીરતા જોતા ગુજરાત સરકારે તાત્કાલિક એવો નિર્ણય કર્યો કે ભારતમાં ગમે ત્યાં તપાસ કરવા જવું હોય, પછી એ કોન્સ્ટેબલ હોય તો પણ તેને પરમિશન લેવાની જરૂર નથી, તે વિમાન માર્ગે તાત્કાલિક બહાર જઈ શકશે. આ આખા ઘટનાક્રમની અંદર વિમાનનો ભરપૂર ઉપયોગ થવાનો હતો, કારણ કે આખા દેશમાં તપાસ માટે જવાનું હતું. એટલે અમદાવાદના પોલીસ કમિશનર ઓપી માથુરે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચને પંદર લાખ રૂપિયા રોકડા એટલા માટે આપ્યા કે તમારે વિમાનની ટિકિટ ખરીદવા માટે આ પૈસાની જરૂર પડે તો તેનો ઉપયોગ કરજો. અબુ બશર હવે ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં હતો અને તેની તાકાત નહોતી કે હવે અબુ બશર પોતાનું મોઢું બંધ રાખે. અબુ બશરને જે ભાષા સમજાય તે ભાષામાં તેની સાથે વાત થઈ અને તેને સવાલ પૂછવામાં આવ્યા અને તેને જે નામ અને તે સંખ્યા કહી એ સાંભળી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ ચોંકી ગયા, કારણ કે આ વીસ જગ્યાએ બ્લાસ્ટ કરવામાં સો કરતાં વધુ આતંકીઓ આખી ઘટનાક્રમ સાથે સંકળાયેલા હતા. અને આ આતંકીઓ માત્ર ગુજરાતના નહોતા, આ આતંકીઓ મધ્યપ્રદેશ, કેરળ કેરળ ઉત્તર પ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં હજી પણ આશ્રય લઈ રહ્યા હતા. બસ હવે આ લોકોને પકડવાના હતા. અબુ બશર આવી ગયા પછી કોણ કોણ સામેલ છે તે બધી જ માહિતી ક્રાઇમ બ્રાન્ચ પાસે આવી ગઈ હતી. હવે ક્રાઇમ બ્રાન્ચે ત્રણ ટીમો બનાવી હતી. પહેલી ટીમ હતી જેમાં D Y S P V R Toliya, Usha Rada, Rajendra Asari અને મયુર ચાવડા હતા. આ ટીમનું કામ હતું કે જે વીસ ફરિયાદ નોંધાઈ છે તેના તપાસ અમલદાર તરીકે તેમણે હવે કામ કરવાનું હતું. એટલે આ ચાર ડીવાયએસપી હવે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર બની ગયા હતા. બીજી ટીમ હતી S P Girish Singhal, Abhay Chudasama, P S I Bharat Patel. આ ત્રીજી ટીમનું કામ હતું જે આરોપીઓ પકડાય એ આરોપીઓની પૂછપરછ કરવી. આ ઇન્ટ્રોગેશન બહુ અગત્યનું હોય છે. સામાન્ય રીતે આ કામને મહત્ત્વ મળતું નથી આપણી ત્યાં પોલીસિંગની અંદર, પણ ઇન્ટ્રોગેશનમાં માહિર કેટલાક અધિકારીઓ છે તે જન્મથી લઈ મૃત્યુ થાય ત્યાં સુધીની એક એક બારીક બારીક વિગત ઇન્ટ્રોગેશનમાં એકત્રિત કરતા હોય છે, જેમાં કાકા ક્યાં રહે છે, મામા ક્યાં રહે છે, પ્રેમ ક્યારે થયો, લઘુશંકા ક્યારે થઈ, ગુરુશંકા ક્યારે થઈ, આ બધી જ વિગતો ઇન્ટ્રોગેશનમાં બહાર કાઢવાની હોય છે. અને તેનું કામ ગિરીશ સિંઘલ, અભય ચુડાસમા અને પીએસઆઈ ભરત પટેલ કરી રહ્યા હતા. જે ત્રીજી ટીમ બનાવવામાં આવી હતી, જે ત્રીજી ટીમનું કામ ઓપરેશનલ હતું, એટલે આદેશ મળે એટલે આરોપીને પકડી લાવવાનો છે અને આરોપી પકડવાનું કામ ઇન્સ્પેક્ટર તરુણ બારોટ, પીએસઆઈ જીતેન્દ્ર યાદવ, જુગલ પુરોહિત કરતા હતા. અને આશીષ ભાટિયાની સાથે એક ઇન્સ્પેક્ટર ચોવીસ કલાક તૈનાત રહેતા હતા, જેમનું નામ છે અજય ગખ્ખર. અજય ગખ્ખરને ચોક્કસ સિક્રેટ ટાસ્ક આપવામાં આવતા અને આ ટાસ્કને ઇન્સ્પેક્ટર ગખ્ખર બેખૂબી એને પૂરા કરતા હતા. આમ હવે કામની શરૂઆત થઈ ગઈ હતી અને ધમધમાટ ચાલી રહ્યો હતો. આ કામ આગળ વધી રહ્યું હતું અને આ કામ કરતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને નવ મહિના લાગી ગયા. નવ મહિના એવા હતા જેમાં આ ટીમના અધિકારીઓ સવારે પાંચ વાગે ઘરે જતા, સવારે દસ વાગે ઓફિસમાં આવી જતા, બંને ટંકનું જમવાનું ક્રાઇમ બ્રાન્ચમાં રહેતું. આમ નવ મહિના સુધી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કામ કર્યું અને એંસી કરતાં વધુ આતંકીઓને પકડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સફળ રહી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં કહેજો અને અમદાવાદ પોલીસના આ કમાન્ડોને સલામ કરજો. આ સ્ટોરી જોયા પછી અમારું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, સ્ટોરીને લાઇક અને શેર પણ કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. કાલે આગળ શું થયું તેની વાત કરવા હું તમારી પાસે પાછો આવીશ. નમસ્કાર.